કહેવાતું સ્માર્ટ સિટી વડોદરા શહેર માત્ર કાગળ પર જ સ્માર્ટ જોવા મળી રહ્યું છે. શહેરની લાઇફલાઇન ગણાતી સિટી બસની સેવા નાગરિકોને મળી રહી છે તે ખૂબ સારી બાબત છે, પરંતુ સ્માર્ટ સિટીના સ્માર્ટ સિટી બસ સ્ટોપની સ્થિતિ દયનીય છે. દિવ્ય ભાસ્કરે આવા 50થી વધુ બસ સ્ટોપનો ગ્રાઉન્ડ રિપોર્ટ કર્યો તો સામે આવ્યું કે ક્યાંક સમય બતાવતું ડિસ્પ્લે નથી તો ક્યાંક સીસીટીવી જ ગાયબ છે. આ અંગે વિપક્ષના નેતા શું કહી રહ્યા છે તે સાંભળો.
તો ખુલ્લા લાઈવ વાયર છે, લોકો માટે રિસ્કી હોય, ડિસ્પ્લે કરવા માટેની કોઈ પ્રોવિઝન નથી. જે રીતનું પ્રેઝન્ટેશન કર્યું હતું એનાથી વિપરીત સ્માર્ટની જગ્યાએ અનસ્માર્ટ કેવી રીતે હોય એનું એક્ઝામ્પલ વડોદરા સિટીનું જે સિટી બસ સર્વિસ છે અને બસ સ્ટોપ છે એ નમૂનારૂપ થઈ ગયા છે.
આ સાથે સામાજિક આગેવાને ખુલ્લા વાયરોને લઈને સવાલ ઉઠાવતા કહ્યું કે કોઈને કંઈ પણ થશે તો જવાબદાર કોણ?
બીજી બાબત એ છે કે કેટલીક જગ્યા ઉપર તો બસ સ્ટેન્ડની આજુબાજુની અંદર કેટલાક લોકોએ દબાણો કર્યા છે. કેટલીક જગ્યા ઉપર તમે જોશો કે વાયરો છૂટા છે. જો કદાચ કોઈકને અકસ્માત થાય અથવા તો કોઈકને કદાચ જો શોર્ટ સર્કિટ થાય અથવા તો કોઈને જાનહાની થાય તો તેનો જવાબદાર કોણ?
ગ્રાઉન્ડ રિપોર્ટ દરમિયાન દિવ્ય ભાસ્કરની ટીમ વાઘોડિયા રોડ પર આવેલા ઝવેરનગર સિટી બસ સ્ટોપ પહોંચી હતી. ત્યાં જઈને જોયું તો અસહ્ય ગંદકી નજરે પડી હતી. આ સાથે પાણીગેટ સિટી બસ સ્ટોપ પર તો પતરા જ ઉખડેલા નજરે પડ્યા હતા.
જ્યારે સ્માર્ટ સિટી અંતર્ગત પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું હતું ત્યારે તે બસ કેટલા સમયમાં પહોંચશે તે પણ મૂકવામાં આવ્યું હતું, પરંતુ હાલમાં તો કંઈક દ્રશ્યો જ અલગ છે. ત્યાં જઈને જોવામાં આવ્યું તો ડિસ્પ્લે-કેમેરા સહિત જે બેઠક વ્યવસ્થા છે તેના પતરા પણ ઉખડી ગયેલા નજરે પડી રહ્યા છે.
મહત્વનું છે કે ટેક્સના નામે પાલિકા દ્વારા કરોડો રૂપિયા ઉઘરાવવામાં આવે છે, ત્યારે લોકોને પ્રાથમિક સુવિધા આપવામાં કેમ ઢીલાશ દાખવવામાં આવી રહી છે તે એક મોટો સવાલ છે. Dhaval Chaudhary, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.